સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય. હવે આપણે બધા ટીલા કરવી છે, બરાબર, શરીરમાં.
હા હા,
તો ટીલો કોને કરવી છે અને અહીંયા શું કામ કરવી છે?
લલાટે હુંલા તિલક કરવી છે, બરાબર ને?
પછી ભલે એમાં ઘણા વિષ્ણુ સંપ્રદાયના ઓલા એ એ
હા, એ તો અમુક ડોકે કરે છે ને બૂટે કરે છે ને ટીલા તો જ્યાં એમના ફાવે ત્યાં કરે છે. પણ અખા ભગતને એક સાખી છે કે તિલક કરતા તે પણ જ્યાં જપમાળાના નાકા જ્યાં તુલસી જપમાળા નાકા જ્યાં તીરથ કરી થાક્યા શરણ તોય ન પૂગ્યા હરીના શરણ. અખા ભગત કે મારે આ ટીલા કરવામાં તે પણ વરાવી ગયા અને માળાયું એટલે કરી જપમાળાના નાકાય તૂટી ગયા, તીરથે એટલા કર્યા પણ કે હું હરીના શરણ પૂગ્યો નહીં.
હમ હમ નહીં,
પછી આના ગુરુ ગોકળનાથ મળી ગયા.
હા,
ગોકળનાથ મળી ગયા એટલે એને ઉપદેશ કર્યો કે ભાઈ ગુરુ દક્ષિણા, જયારે ગુરુ આવે તો ગુરુ દક્ષિણા દેવી, પૂજન કરવું ગુરુનું. પણ એ પૂજન કરવા દક્ષિણા દેવાથી અખો કે મારા મનનું સમાધાન ન થયું. એટલે એને એક સાખી કીધી કે ગુરુ કર્યા ગોકળનાથ, ગઢા બળદને નાખી નાથ, ધન હરણ ધોખો શું કરે, ધન હરણ ધોખો કરે એ આપણું કલ્યાણ એમ કે શું કરે. એટલે પછી એને ગુરુ ભૂતનાથ મળ્યા.
હમ
એટલે ભૂતનાથ મળ્યા એટલે ભૂતનાથે વાત કરી કે અખા, તું જે ગોતે ને એ સ્વયં તું જ છો. શું કે આ આ વિશ્વમાં ઈશ્વર એક જ હોય, બીજો કોઈ ઈશ્વર હોય નહીં. પણ એનું નક્કી ક્યારે થાય? જ્યારે આત્મા શુદ્ધ બને તે નક્કી થાય, બરોબર ને? અત્યારે આપણે જે મનનું ધાર્યું કર્યું છે ને મનનું માન્યું કર્યું છે એટલે એ મલિનતા કહેવાય આપણે. જ્યારે શુદ્ધ ભાવ થઈ જાય, શુદ્ધ ભાવ થઈ જાય એટલે એ આત્મા પરમાત્માને જ મળે. તો પરમાત્મા કયો તો એક છે, આત્મા કયો તો એક છે, પણ જે આત્માથી ને પદ થઈ જાય ને એને કોઈ કર્મ હોત નથી લાગતો, બરોબર ને? હવે નદી, જો નદીનું પાણી જયારે પૂરપાટ દોડ્યું જતું, પડખે કાંઠે ઝાડવા હોય તો ઉખાડ નાખતું ને એટલું ખબરાટ કરતું, પણ જ્યારે એ દરિયામાં એ પાણી પૂગી ગયું પછી શાંત થઈ ગયું. પછી જે કર્મ થાય એ દરિયાને આધીન. નથી કીધું કે હરિજનો એ માયા હરિને હોંપી ભક્તિ માટે. એમ કે ભક્તિ જો કરવી હોય તો પછી એને પોતાની ઉપાધિ ન હોવી જોઈએ.
એમને તિલક, આપણે તિલક રહ્યું તો કરવું પડે કે ન કરવું પડે?
હા, તિલક કરવાનો કોઈ મતલબ નથી, બરાબર ને? તિલકનો કોઈ મતલબ નથી. પણ એક અહીંયા ત્રીજું લોચન જે કહેવાય છે, આપણે શંકરને ત્રીજી આંખ બતાવે લલાટે, એટલે એ ત્રીજું લોચન એટલે આ જ્ઞાન ચક્ષુ એને કીધું છે સંતોએ, જ્ઞાન ચક્ષુ ખોલવા જો તો પછી તિલક કરવાથી એ જ્ઞાન ચક્ષુ ખુલતા નહીં, બરાબર?
ખુલતા નથી.
અને એને જ્ઞાન દ્રષ્ટિ કીધી છે. કેમ ઓલા ધૃતરાષ્ટ્ર આંધળા હતા, એ જ કાંઈ ભાળતા નતા, પછી દિવ્ય દ્રષ્ટિ ભગવાને સંજયને આપી હતી, બરાબર? તો સંજય બે અહીંયા દિલ્હી હતા, એક અત્યારે જે આપણે હસ્તિનાપુર દિલ્હી કહેવાય, અને યુદ્ધ હાલતું કુરુક્ષેત્ર, તો કે એ અહીંયા ભાળતો ને આને કહેતો. એટલે દિવ્ય દ્રષ્ટિ એને કહેવાય કે અહીંયા બેઠો બેઠો એને બધો અનુભવ થાય, અનુભવમાં આવે. નહીં કહેતા કે પગ વિના પર્વત ચડે ને હાથ વિના મેરું તોડ્યા, એ એ સુતાનું કામ છે. આપણે સુતા શબ્દ એમી હોય એટલે અહીંયા બેઠા બેઠા અનુભવ થાય, ભક્તિ થાય, કોઈ તીરથ કરવાની જરૂર નથી કે આપણે બધે તીરથ કરશું તો જ ભગવાન મળશે, એવું નથી. સવા ભગત ચોખ્ખું કીધું કે સુતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ બેઠે, એટલે એના પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે. આદમ તો અંતરમાં રહે, ભજન કરો ભેટા, ભજન એટલે અનુભવ તમે કરો,
તો તિલક કરવાનો કઈ અર્થ નહીં.
તિલક કરવાનો કોઈ અર્થ નથી.
તો પછી નારી હોય ને સિંદૂર પૂરવાનો કઈ અર્થ નહીં.
નારી નહીં, સિંદૂર પૂરવાનો કોઈ અર્થ તો છે જ નહીં.
સાન સાંડલો કરે એનો અર્થ નહીં. જો હું તમને કહું,
નારી કદાચ નારી શું લેવા સાંડલો કરે છે ને સિંદૂર પૂરે, એ તમને કહું કે એ એના પતિનું આયુષ્ય એમ કે વધે.
હમ
જ્યારે સીતાજીએ સાંડલો ના સિંદૂર ભર્યું ને તો હનુમાનજીએ એવું પૂછ્યું કે તમે આ આ સિંદૂરના સાંડલોના શું લેવા કરવા છો?
હનુમાનજી
કે એ મારા પતિની આયુષ્ય વધે. કે તમારા પતિના આયુષ્ય વધે તો એ આખા સિંદૂર વાળા થઈ ગયા.
થઈ ગયા.
બોલો, આખા એ આખા એમાં સિંદૂરમાં નહીં જાત. એટલે કે એની આયુષ્ય વધતી હોય તો હાલો ને હું પણ છતાં એના ટાઈમે જવું જોઈએ, બરોબર? મતલબ કાંઈ નથી, પણ એક એનો પ્રેમ એવો, એનો ભાવ એવો, સિંદૂર સાંડલો કરે. જોઈજો, જ્યાં જેના પતિ મરી જાય છે પછી એને સાંડલો ને એ સિંદૂર ને એ ભરવાનું બધું મટી જાય, બરોબર ને? તો એ એ ભક્તિ જ તે.
તો એક
તો પછી એનો પતિ નાનપણમાં કેમ મરી ગયો, એને અવશ્ય કેમ ન વધી? એ તો પેલા બિચારી કરતી જ તે, બરોબર ને? એ કરતી જ તે. તો પછી એ આવું અવશ્ય વધતી ને આવું કરતી તો પછી એનો ધણી મરી ન જવો જોઈએ, અવશ્ય વધતી હોય.
એટલે એવું કોઈ છે નહીં, એ તો એનો એક ભાવ છે એમ. એ એનો ભાવ છે, પ્રેમ છે પતિ ઉપર, અને પતિ એ જ એનો પરમેશ્વર છે, બરોબર ને? એના માટે એ ગમે એ કરે, ગમે કરે, પતિ એ જ એનો પરમેશ્વર છે.
ગમે કરે,
એને બીજા કોઈની પૂજા કરવાની જરૂર નહીં. લ્યો બોલો, એને કોઈ પૂજા શું, એને કોઈ વસ્તુ કરવાની જરૂર ન પડે.
એના કોઈ કોઈ ગુરુના ચરણની ધોવાની જરૂર નથી,
હે ના, એના શરણ ધોવાની જરૂર છે.
પણ પોતાના પતિના ચરણ ધોવે કે.
બસ, પોતાના પતિના શરણ ધોવે, પૂજા કરે ત્યાં સુધી બરોબર છે.
પણ તમે આ પેલાના વિડીયોમાં એમ કીધું હતું કે એ તો શુદ્ર છે, એની પૂજા થાય નહીં,
હા, પૂજા તો જો પગની થતી જ નહીં, એના પતિની પૂજા કરી કે હું મેં કીધું, અને પગ તો બગડેલા હોય ધોવા જો, એમાં પત્ની પોતે ન ધોવે પત્ની ધોઈ દે તો એની સેવા છે એ, બરોબર ને?
પણ અંગૂઠે છે એમ નથી. તમે અંગૂઠો ધોવાની ત્યારે એમ કીધું કે શુદ્ર છે,
આ અંગૂઠો એ શુદ્ધ, એની પતિની પૂજા થાય, પગની પૂજા નથી થતી.
આ તે અંગૂઠો ધોવે છે.
એ ધોવે એનું કાંઈ અંગૂઠો નહીં, આખો પગ ધોઈ નાખો. જો બહારથી આવ્યા હોય તો એને જાતે જો ધોવા ન દેતી હોય અને પોતે જો પગ હોત ધોઈ દીધી તો એથી તો સેવા કઈ મોટે. પણ બાકી પગની પૂજા ન થાય એ તો આપણે કહી દેવી. શરણની પૂજા કીધી, સદગુરુનું શરણ એટલે એને આધીન થઈ જવું, એમાં પ્રેમ જે વ્યક્ત કરે છે એ એની પૂજા જ છે. શરણાગતિ સ્વીકારો એટલે એને આધીન થઈ જાવ તમે, એના પડ્યા બોલ જીલો. આ બધી તમે એનું નહીં કહેતા આંગ આનંદ મંગલ કરવું આજથી.
હા તે
આનંદ મંગલ આ રીતે હું કરું છું, સદગુરુ મહારાજની સેવા કરું છું, એની સેવા હું જે કરું ને એમાં જ મને આનંદ થાય છે. આનંદ મંગલ કરવો આજથી એટલે આ રીતે આજથી થાય છે એમ.
હા,
એટલે આ બધો વસ્તુ આ રીતે બનાશે. હવે એમાં તમારે બીજો કોઈ સંશય હોય તો પૂછો, એમાં કોઈ મને વાંધો નહીં, બરોબર?
માનો કે આપણે બોલ્યું ને કે સીતારામ,
આ આ બધું આ પૂજા ને આ બધું કોણ કરે? અધૂરિયા હોય એ અધૂરિયા હોય ને એ પગ પૂજા કરે, આમ પૂજા કરે, આમ.
હા
એને દેહ દશા મટી ગઈ છે, એના આત્મા એ પરમાત્મા માન્યો છે, એ જ પતિદેવ. આત્મા પરમેશ્વર જ પતિદેવ. મીરાબાઈ જેમ કૃષ્ણને ધારી લીધા હતા એમ. પછી ભલે એ એના લગ્ન કર્યા, એને એના ધણે એને હારે સમાગમ કરે, જે કાંઈ કરે, પણ એ એ આત્મા એ જ પરમાત્મા છે, એ જીવ એ શિવ.
હા
એવું એવો ભાવ થઈ જાય, દેહ દશા મટે જાય, પછી એનો વાંધો નહીં.
હા, પછી વાંધો નહીં.
પછી પછી પૂજા મુજામાં કાંઈ કાંઈ કરવાનું આવતું જ નથી, પણ દેહ દશા મટે જાય જોઈએ.
પણ એમ નહીં, એ એમ કે છે કે આ પગ રહ્યા ને એ શુદ્ર છે એમ, તો તો પછી પત્ની રે પત્ની એ પોતાના પતિના અંગૂઠા ધોઈ શકે?
હા તો એ તો
પગ આખો ધોઈ શકે. મેં વાત શું છે
અંગૂઠા અંગૂઠા ધોઈને પૂજા
હા, અંગૂઠો
નકરો.
કરી શકે? હા તો એ કે નહીં નહીં એમને પોતાના પત્ની ધોવે ને, હા તો એમ કહે છે કે એ શુદ્ર હશે, એ પત્ની ન ધોવે, ધોવે શું ફાયદો થાય?
અંગૂઠો ધોવે, મારો અંગૂઠો ધોતા ગોરાણે આ હમણાં ધોવે છે પહેલાં. હા, મારે ધોતા હમણાં બે દિવસે બંધ કર્યું છે જો.
અને ભલે એ તો કે એ તો અત્યારે કંઈક બીજું છે, બાકી નકર ધોવે.
તો પછી હા હા, એ તો એ ધોવે. ભાવ છે ને, ભાવ છે ને.
હા, પોતાના પત્ની અંગૂઠો ધોવે કે એ એમ કહે છે કે શુદ્ર હશે,
હા અરે ધોવે છે.
એ કે આ આ રહ્યો ને, ભલે ગુરુના તમતાર ન ધોઈ શકે પત્ની હોય, પણ એ પોતાના પતિનો અંગૂઠો ધોઈ શકે, એનું શરણમાં લઈ શકે.
હમ હા, ધોવે.
પણ સવા ભગતે ચોખ્ખું કીધું કે ખબર ન હોય ને એને અંગૂઠો મળીને જગાડ્યો
તો એ એવડે
જગા
કે ભાઈ આ તું શું લેવા પૂજા કરાવવા, શું લેવા આનું શરણા મદદ પાસ.
એ તો એ તો સદગુરુની વાત છે, આ તો પત્નીની વાત છે.
હા હા, પણ અંગૂઠો મળે પીયું ને જગાડ્યા. પીયું કહેતા જો નાથ થાય, નાથ કહેતા એક ગુરુ પદય લાગે છે, બરોબર ને? પીયું એટલે ગુરુ હોત લાગે છે. તો પછી એને ચોખ્ખું કીધું, અંગૂઠો મળીને પીયું જગાડ્યા. ગોરી કે છે આવે છે હું આડું જાય અવળું જાય, લે આ રહ્યું. એને મળવાનું કીધું અંગૂઠો, એને ધોવાનું ક્યાં કયા શાસ્ત્રમાં કીધું? તમે કયો કે આ શાસ્ત્રમાં અંગૂઠો ધોઈને પાણી પીવાનું શરણામત લેવું, ક્યાં કીધું?
એ પત્નીનો ધર્મ છે, પત્નીના ધર્મ બધે નથી દેખાડ્યા કે શું શું ધર્મ છે.
પણ એ એના પતિની પૂજન કરી લે, બરોબર ને? કે આ મારો પતિ એ જ મારો પરમેશ્વર છે. પૂજા કરી લે ત્યાં પૂરું ન થઈ જાય.
આ તો પૂજા રીતે ભગવાનની પૂજા કરીએ કે ને મંદિર મંદિરમાં
હે, પણ પૂજા કરવા હાટું જ પૂજારી બન્યા, બરોબર ને? પૂજા કરવા હાટું જ પૂજારી મૂકે, ગામ જો મંદિર બનાવી દે, જે કઈ ખર્ચો થાય ગામ ભોગવે, બરોબર? પૂજારી શું લેવા મૂકે કે ગામને દરરોજ ટાઈમ નથી એવો કે આ પૂજારી એ હાટું મૂકે છે કે પૂજારી મૂકી દો, એ દરરોજ ટાઈમે આવે અને એનો વરખાસન બાંધી દો કે ભાઈ તમને બાર મહિને એટલું દીશું.
એટલે એમાં જ બધી જાય પછી એમ આવવું પડે ને, વર્ષમાં એક દિવસે મંદિર આવવું પડે ને.
હે, મંદિર પૂજા તમને સોંપી દીધી, પછી દર્શન કરવા જેને ભાવ હોય ને એ જ આવે છે, બાકી આવતા નથી.
એટલે ખાલી પૂજાનું
જેને ભાવ હોય એ આવે, બરોબર? જેનો ભાવ હોય એ આવશે, નહીં ભાવ હોય એ નહીં આવે.
ધર્મનું પગથિયું છે.
હા હા, લગ્ન થાય ને, લગ્ન થાય ને, રામ ને સીતાના લગ્ન થયા તો જનક રાજાએ રામનો અંગૂઠો ધોયો ધોયો હતો અને સીતાનો ધોયો હતો.
હા હા, ભલે ધોયો પણ
અંગૂઠાનું છે કાંઈક, અંગૂઠાનું કાંઈક હશે ખરું માતમ,
એટલે
અંગૂઠાનું નથી.
નકર આમ ન ધોવે.
પગ ધોવા જોવા કોઈ સંત આવ્યા હોય ને તો એના પગ ધોવા તો વાંધો નહીં. શું બહારથી આવ્યો બગાડી, બીજું કોઈ માધ્યમ નથી.
પણ એ તો એ તો
બહારથી આવ્યો છે, ધૂળ સોટી ખેપર સોટ્યા છે, એ જાતે ન ધોવે, તમે ધોઈ દો તો એ તમારી સેવા છે.
પત્નીનો જોઈએ કેમ આ સેવા, પણ પત્નીની વાત છે.
આ પણ પત્ની તો પગ ધોઈ દે તો ઓલો બહારથી આવ્યો હોય, હે,
પત્ની હા એને એના પત્ની નો ધોવે, પત્ની બહારથી આવ્યા હોય ગમે તો એના એ પગ આ ન ધોય.
બીજાના ન ધોઈ શકે, ન ધોઈ શકે, આના પગ ધોઈ નાખે, ધોવે નવારી વાળા તો શું વાંધો?
ભગવાન એને જ માને ઠાકર કયો, ગમે કયો, બધું
હા હા પણ આખો એને નવારી દે તો એમાં ક્યાં એના પાપ છે કાંઈ? બરોબર ને? જેના પતિ જ પરમેશ્વર માન્યો છે તો આખો નવારી દે તો શું એને વાંધો? કાંઈ વાંધો નથી. અને હાસો ધર્મ આદિ છે કે પતિ એ જ પરમેશ્વર, અને જે જે બીજે ભટકાણું એ સ્થિતિ ભૂલ ખાઈ ગયો છે.
થાય.
બરોબર ને? આ એક અનસુયા એવા છે કે જેણે બ્રહ્મા વિષ્ણુ મહેશના બાળક બનાવી દીધા. બરોબર ને? તો એ ત્રણ ગુણ છે, ત્રણ ગુણના બાળક જેવા બનાવી દીધા હતા પતિનો સેવા કરીને.
તો એ ગુણની ગુણની ઉત્પત્તિ ક્યાંથી થઈ?
એક નાના ગુણની ઉત્પત્તિ જયારે આ સંસાર મંડાણો તથી આપણા દેહ સર્જાણો, પછી તે માનો ને પાંચ તત્વ દેહ સર્જાણો, ત્રણ ગુણ તો કેડે આવ્યા ને, એ તો ઉત્પત્તિ થઈ એ વખતથી છે.
એ મારા લબ મૂકો ને.
પાંચ તત્વ ત્રણ ગુણ.
આ આ ક્યાં છે તમને ખબર છે?
હા,
આ નર વિના નારી અધૂરી, નારી વિના નર અધૂરો. આ બે પતિ પત્નીના બે પૈડા હરખા હોય, બે એક મતા હોય, નર નારી એક મતા એના સરદાપુરમાં હતા. એટલે એ એમાં બધું કોઈ એ બધું મનના મત પ્રમાણે છે. જેની માન્યતા હોય એ સાચું છે, ન માન્યતા એ ખોટું છે. એ કાંઈ સમજણ નથી તો એ ખોટું તો ખોટું જ છે.
પણ આપણે આ જ્ઞાનની વાત હાલે છે, તત્વ જ્ઞાનની. ડાબુ ને જમણું, ડાબુ સ્ત્રીનું, જમણું પુરુષનું, બે એક છે ને.
હા હા હા
એ રીતે જો રહેતા હોય કે બે એક જ છે, એ રીતે જો બે રહેતા હોય તો એ પતિ પરમેશ્વર થાય.
હા હા એ વાત સાચી.
ક્યાં મારું દંગ છે?
ગીતાજીમાં ચોખ્ખું લખ્યું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ.
હા,
આ પુરુષમાં ક્ષેત્ર છે અને નારીમાં ક્ષેત્રજ્ઞ છે. આમાં રજ અને વિરજની બેની ઉત્પત્તિ છે. એ ઈ છે એમ તમે આ ડાબું જમણું આ આ છે, આ છે, એ છે, એ હાસું છે અને આ હાસું છે.
પણ તમે આ બે તમે બીજની વાત કરી, આ આપણે નીજની વાત હાલે છે ને તમે આ બીજની વાત.
બીજ બીજ વિના નીજ ક્યાંથી થયો?
હા હા, પણ
બીજ હોય જ તે એમાં.
નીજ હતો તે બીજ બન્યું, નીજ હતું તે બીજ બન્યું.
નીજ નતું પેલા બીજ બીજ
નીજ એટલે તમે તમે છો તમારું બી બન્યું. તમે વાત કેમ ઊંધી કરો પાછી? તમે છો તમારું બી બને ને કઈ બને તમે.
આ આ પ્રથમ ઉત્પત્તિ કે ક્યાંથી થઈ? કોણ આપણે હાલો હું દૂધ લેવો, એ દૂધનું જામણ નાખવું છે, એ પ્રથમ જામણ કોને ગોત્યું?
હા,
ક્યાંથી? હું કોને ગોત્યું જામણ? મેળવણ
દૂધ હોય એટલે જામણ મળે રે, દૂધ હોય જામણ મળે, દૂધ હોય તો મળે ને દૂધ ન હોય જામણ, પણ સાસે દૂધમાં જ બની.
ક્યાંથી મળે? તંબુરો ન મળે. આ આ પ્રથમ આ આ બી બિયારણ ક્યાં કાઢ્યું?
પણ
માંડવીનું છે, તલનું છે, એ ક્યાં કાઢ્યું?
પણ વસ્તુ બીજ આવી ને એટલે કે આ ક્યાંથી કાઢ્યું? તો ક્યાંથી તો એ જે બીજ જે હતું એ પાણીમાં હતું, પાણીમાં જ કાઢ્યું બીજ, ક્યાં જ કાઢ્યું?
પણ
બીજ બધા પાણીમાં જ નીકળ્યા. અમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ છે અંપારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબુ નો ધરો અવતારા.
અવતારા.
આપણે નીજની નીજની વાત કરવી છે ને તમે બીજમાં પૂછી દીધો. સદગુરુ મહારાજની જય.